ભારતીય સંસ્કૃતિ પરંપરાને ક્યાંક ભૂલી જઈ રહ્યા છે અને ત્યારે અનેક પ્રકારના ખરાબ વ્યસનોના માર્ગ પર પણ તેઓ વળી રહ્યા હોય અને ત્યારે Porbandar જિલ્લાના કુતિયાણા ગામે પુરોહિત પરિવાર દ્વારા આયોજિત શ્રીમદ ભગવત સપ્તાહ જ્ઞાન યજ્ઞમાં છેલ્લા છ દિવસથી યુવાધન આપણી ભારતીય પરંપરા તેમજ સંસ્કૃતિના રક્ષણ તેમજ જતન માટે ભક્તિમય વાતાવરણમાં તરબોળ બન્યું છે. આમાં વિશેષ જો વાત કરીએ તો કેટલાક યુવાનો એવા પણ છે કે જેઓ ઘણા સમયથી લંડન જેવા વિદેશમાં રહી રહ્યા છે અને આપણી ભારતીય સંસ્કૃતિ તેમજ પરંપરાઓને અવિરત જાળવી રહ્યા છે. અને ત્યારે કથાના છઠ્ઠા દિવસે વ્યાસપીઠ પરથી કથા વિરામ બાદ મીડિયા સાથે વાતચીત કરતા દેશ વિદેશના સુપ્રસિદ્ધ કથાકાર પૂજ્ય ભાણજીભાઈ શાસ્ત્રીએ દ્વારા હાલના યુવાનોના જ્યારે સંસ્કૃતિ ભૂલી અને ખરાબ રસ્તે જઈ રહ્યા હોય ને ત્યારે તેઓ આપણી સંસ્કૃતિનું રક્ષણ તેમજ જતન કરે તેવો સંદેશ પણ તેઓએ આપ્યો હતો. એમના માતા પિતાને પણ એમના પોતાના સંતાનોને કઈ રીતે આપણી સંસ્કૃતિ, આપણી પરંપરા શું છે, તેને શું કેવી રીતે લાલન પાલન કરવું જોઈએ તેનો પણ શુભ સંદેશ તેમણે આપ્યો હતો. તો બીજી તરફ હાલના યુવાનો અને આ અનેક પ્રકારના જે કહી શકાય તેવા દુર્વ્યસન તરફ આગળ વધી રહ્યા છે ને ત્યારે પુરોહિત પરિવારના યુવાનો અને યુવતીઓ દ્વારા ધર્મ કાર્યમાં લાભ લઈને સમાજને એક નવો રાહ ચીંધવાનું પણ શરૂ કરી રહ્યા છે. ત્યારે શાસ્ત્રીજીએ પણ જણાવ્યું હતું તે પ્રમાણે યુવાનો દીકરો હોય કે દીકરી હોય એમણે જેમ જીજાબાઈએ પોતાના દીકરાને ગર્ભમાં સંસ્કાર આપ્યા હતા અને તે સંસ્કારના પ્રભાવે ફરી શિવાજી જેવા મહાપુરુષો આ ભારત દેશને પ્રતાપ થયા હતા. તેમજ જો આજની વાત કરવામાં આવી તો આજની માતાઓ પણ પોતાના સંતાનને તે જ રીતે સંસ્કારો આપે, જો યોગ્ય રીતે તેનો ઉછેર કરે તો ભવિષ્યમાં ચોક્કસથી યુવાનોએ આપણી મૂળ પરંપરા તેમજ સંસ્કૃતિને જાળવી રાખવા માટે વધારે પ્રબળ બનશે. ત્યારે ભારત એ જ જે સમગ્ર વિશ્વની અંદર પ્રખ્યાતિ મેળવી રહ્યો છે ને તે વધારે ને વધારે મેળવશે તેમાં કોઈ જ શંકાને સ્થાન નથી તેવું પણ તેમણે કહ્યું.
ભારતીય સંસ્કૃતિ એટલી બધી વિશાળ છે, એટલી બધી ગહન છે કે કોઈથી ભૂલી શકાય તેવી નથી. આજના યુવાનો અંદરથી જાણે છે કે બહારનું અનુકરણ એ આકર્ષક હોવા છતાં પણ એ સત્ય સ્વરૂપ નથી. એટલે આજ નહીં તો આવતીકાલે પણ ધીમે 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 સમગ્ર વિશ્વના સમગ્ર દેશો ઉપર જે ભારતીય સંસ્કૃતિનો ઝંડો લહેરાઈ રહ્યો છે અને હિન્દુત્વ આજે દિન પ્રતિદિન દેશ પ્રદેશમાં આગળ વધતું ગયું છે. અને આજના યુવાનો ભારતીય સંસ્કૃતિ તરફ ગીતાજીનું પઠન, એનું અધ્યયન આજે ભાષા અને એ સ્કૂલોમાં પણ કરાવવામાં આવે છે. પાઠશાળાઓનો અને બ્રાહ્મણ અને બ્રાહ્મણ સંસ્કૃતિનો પણ વધારો થયો છે, કથાઓનો પણ વધારો થયો છે.
અને યુવાનો એમાં લાભ થતા લાભ લેતા થયા છે અને યજમાનો વ્યસન મુક્ત, યુવાનો પણ વ્યસન મુક્ત થયા છે. એના અસંખ્ય દાખલાઓ છે. આજે યુવાનો મુક્ત મનથી આજે ભાગવતની કથાઓમાં રસ લે છે એવો મારો વૈશ્વિક અનુભવ છે.
દાદા, ખાસ કરીને વાત કરીએ, અહીંયા બે ત્રણ યુવાનો એવા છે જે વર્ષોથી વિદેશની ભૂમિ પર રહીને પણ આપણી સંસ્કૃતિને જાળવી રાખી છે, ત્યારે પશ્ચિમી સંસ્કૃતિનું જે અનુકરણ કરી રહ્યા છે, ત્યારે એવા યુવાનોના માતા પિતાને ખાસ શું સંદેશ?
જો શરૂઆતમાંથી જ જેને જનનીના હૈયામાં જણતા પોઢંતા પોઢંતા પીધો કસુંબીનો રંગ, એવો જેને ગર્ભના સંસ્કારો છે એ દેશ પરદેશમાં જાય તો પણ એ બદલે એમ નથી. દરેક માતાઓએ, દરેક વડીલોએ, દરેક ગ્રહસ્થોએ હિન્દુના ઘરની અંદરમાં દ્રઢ રીતે હિન્દુ સંસ્કારો આપવા જોઈએ, જેથી કરીને પરદેશમાં જાય તો પણ આપણી સંસ્કૃતિથી ભટકી ન શકે. એટલા માટે સંસ્કારોનો.